વીમા તેમજ ધંધાના વિકાસ માટે ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીમાં રોકાણ કરાવતા આ કંપનીના બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજરે ચોવીસ ગ્રાહકોના એકાણું પોઈન્ટ ચોપન લાખની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ દાખલ થઈ હતી.
palanpur તાલુકાના ચિત્રાસણી પંથકમાં લોકોના વીમા તેમજ ધંધાના વિકાસ માટે રોકાણ કરાવતી ઇન્ડિયા ફર્સ્ટ લાઇફ ઇન્સ્યોરન્સ કંપનીની તેના બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર આશુભાઈ રાજેશભાઈ શાહે અમૃત સાગર સોસાયટી ડીસાવાડાને બેંક ઓફ બરોડાની શાખામાં લોકોના વીમા તેમજ ધંધાના વિકાસ માટે નાણાંનું રોકાણ કરાવતા હતા, જેમાં કંપનીના બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજરે લોકો પાસેથી વીમા તેમજ રોકાણ પટે લીધેલ નાણાંની પાવતીઓ ન આપી તેમજ આ રકમ કંપનીમાં જમા ન કરાવી આ વિસ્તારના ચોવીસ ગ્રાહકોના રૂપિયા એકાણું લાખ ચોપન હજાર ત્રણસો એકવીસ પડાવી લઈ છેતરપિંડી કરી હતી. ત્યારબાદ ઇન્ડિયા ફર્સ્ટ લાઇફ ઇન્સ્યોરન્સ કંપનીના બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર આશુભાઈ રાજેશભાઈ શાહ વિરુદ્ધ palanpur તાલુકા પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસમાં બેંક મિત્ર તરીકે ફરજ બજાવતા સાગર દેવજીભાઈ દેસાઈનું નામ ખુલતા પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ માટે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગતા કોર્ટે આરોપીના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે આરોપી પૂછપરછ કરતા એકતાલીસ લોકોના રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડ ઉપરાંતની રકમની છેતરપિંડી કરી હોવાનું બહાર આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આ છેતરપિંડીનો મુખ્ય આરોપી ઇન્ડિયા ફર્સ્ટ લાઇફ ઇન્સ્યોરન્સ કંપનીના મેનેજર આશુભાઈ રાજેશભાઈ શાહને ઝડપી પાડી તેની કડક પૂછપરછ કરવા કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
palanpur તાલુકા પોલીસ સ્ટેશનમાં આવેલ ચિત્રાસણી ગામ ખાતે બેંક ઓફ બરોડામાં એકાવન લાખ રૂપિયાનું ચીટિંગ થયેલ તે બાબતેની ફરિયાદ રોચિનભાઈ ઇન્ડિયા ફર્સ્ટ કંપનીના મેનેજર કે જે બેંક ઓફ બરોડાની સબસિડરી કંપની છે તેમને ફરિયાદ આપેલ. તેમાં કુલ ચોવીસ ગ્રાહકો સાથે છેતરપિંડી થયેલાની ફરિયાદ આવતા આ કામે તપાસ દરમિયાન મુખ્ય આરોપી આશુક રાજેશભાઈ શાહ નાઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે અને તપાસ દરમિયાન કુલ એક કરોડ છવ્વીસ લાખ બાવીસ હજાર રૂપિયાની છેતરપિંડી થયેલાનું તપાસ દરમિયાન ફલિત થયેલ છે. ટોટલ એકતાલીસ જેટલા ગ્રાહકો છે કે જેમની સાથે આ ભોગ બન્યા છે. હજી પણ અન્ય ભોગ બનનાર અમારી સામે આવી રહ્યા છે, જેની તપાસ ચાલુમાં છે. આ કામે આશુભાઈનાઓને ધોરણસર ધરપકડ કરી અને તેમને રિમાન્ડ માંગવામાં આવેલ છે અને તે હાલ રિમાન્ડ ઉપર છે. હાલમાં તપાસ દરમિયાન તેઓએ કેટલા ખાતાનો ઉપયોગ કરેલ છે, માતબર રકમ કોને કોને આપેલ છે, સાથે સાથે અન્ય કોઈ